સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા પાનપુર પાટિયા પાસે પોલીસ ચોકીની સામેની ગલીમાં આગ લાગવાની ઘટના ઘટી છે. સાજીદભાઈ ભંગારીની દુકાનમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના સ્થળે હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ આવી પાણીનો મારો ચલાવ્યો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આજુબાજુ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જાકીર મેમન, હિંમતનગર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા પાનપુર પાટિયા પાસે પોલીસ ચોકીની સામેની ગલીમાં આગ લાગવાની ઘટના ઘટી છે. સાજીદભાઈ ભંગારીની દુકાનમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના સ્થળે હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ આવી પાણીનો મારો ચલાવ્યો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આજુબાજુ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જાકીર મેમન, હિંમતનગર.